હજરત શહીદ પીર મહેમૂદ શાહ બુખારીના ઉર્સ નિમિત્તે અમે ભડિયાદ પગપાળા જઈ રહ્યા છીએ. મોરબી, હળવદ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર વાયા લીંબડી, ધંધુકા અને ધોલેરા ભડિયાદ પીર. અને મોરબીથી આરીફભાઈ બ્લોચ અને અહીંયા હળવદ ઇમરાનભાઈ દીવાનું, અયાજ બાપુ ધાંગધ્રાથી, રિયાજભાઈ ધાંગધ્રાથી અને જૂના અને જાણીતા દિલાવરભાઈ ધાંગધ્રાના, જે 30 વર્ષ જૂના નિશાન અહીંયાથી કાઢી રહ્યા છે. અને વર્ષો 30 વર્ષથી આ પરંપરા અમે આ રીતના જ હાલે છે. દાદા બુખારીમાં આજ લાખોનું લશ્કર છે અને હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓના કેમ્પ પણ બહુ સારા મળે છે. અને ખૂબ ખૂબ આભાર બધા ભાઈઓનો, અમે દિલથી વંદન કરીએ છીએ.
ઓમ દાદા ઓમ દાદા.
બુખારી.
હું પઠાણ યુસુફ ખાન અહમદ ખાન, ધાંગધ્રાનો રહેવાસી. છેલ્લા 11 વર્ષથી હું ધાંગધ્રામાં આવ્યો છું. ત્યારથી ધોમ દાદા ધોમ બુખારીની પગપાળા યાત્રામાં મારા ફળિયાથી રાજુભાઈ કેપીવાડાના સુધી હું એમની સાથે સહભાગી થઉં છું, જેનો મને ખૂબ જ આનંદ અને ઉત્સાહ છે. ધોમ દાદા ધોમ બુખારી સમગ્ર ભારત દેશવાસીઓનું સારું સ્વાસ્થ્ય આપીને સારો ભાઈચારો કેળવે એવી અમારા સૌ મુસ્લિમ ભાઈઓની શુભકામનાઓ.
મારી ફે મોરબીથી મેદની કાઢું છું. અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકામાં ભડિયાદ પીર દરગાહ આવેલી છે. એના ઉર્સ નિમિત્તે અમે મોરબીથી પગપાળા ચાલીને જઈશી. મોરબીથી અમે હળવદ, ધાંગધ્રા, સુરનગર, લીંબડી ને વાંકાનેર, દસાડા પાટડીની મેદની અમારા સાથે જોડાઈએ. અમે ને ભડિયાદ પીર દરગાહ ઉર્સ નિમિત્તે દરેક સમાજના લોકો આવે, અમે ભાઈચારાના સાથે અમે બધા સાથે મળીને જઈએ. મેદનીમાં આશરે અહીંયા અમે મોરબીથી નીકળ્યા 400-500 માણસ હતા, હળવદ 800 1000 માણસ હતા, 2000 ધાંગધ્રામાં એ ભડિયાદ પીર ઉર્સ અમે પહોંચશું તો લાખો માણસ અમારે સાથે બધા જોડાઈએ.